ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે 16 સોમવાર જે વ્રત છે કે જે કથા છે ને, એના વિષયમાં 3થી 4 કથાઓ છે. હું તમને બહુ જ સંક્ષિપ્તમાં બહુ સરસ રીતે આજે આ કથા સમજાવવાનો કે સત્સંગ કરાવવાનો પ્રયત્ન કરીશ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે હું તમને પહેલાં કથા શ્રવણ કરાવું, એના પહેલાં તમને કહું કે 16 સોમવારના વ્રતનો સંકલ્પ કેવી રીતે લેવો. હવે માની લો કે જ્યારે કોઈને 16 સોમવારનું વ્રત કરવું છે તો એ વ્રત એટલે કે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર જે શરૂ થાય, જે આ વખતે આપણે હમણાં જ 28 જુલાઈ રહેશે, ત્યાંથી માંડીને 16 સોમવાર તમે ગણી લેજો. તો પહેલા સોમવારે તમારે સંકલ્પ લેવાનો હાથમાં જળ લઈને કે હે ભગવાન શિવજી, શાસ્ત્ર પ્રમાણે કથાઓ અનુસાર મારા સૌભાગ્યની વૃદ્ધિ માટે કે મારા જીવનમાં બધું સારું થાય એના માટે, જે જેની જે કામના હોય તમારે બોલવાની, એના માટે હું 16 સોમવારનું વ્રત કરીશ, તમે એનો સ્વીકાર કરજો. આ રીતે પહેલા સોમવારે હાથમાં પાણી લઈ અને કોઈ પાત્રમાં કે શિવાલયમાં હોય તો શિવજી આગળ તમારે છોડી દેવાનું. પછી જો ઘરે હોય ને પાત્રમાં પાણી હોય, જળ હોય તો પવિત્ર જગ્યા ઉપર છોડી દેજો. હવે આ થઈ ગયો સંકલ્પ. છેલ્લા દિવસે સંકલ્પ છોડવાનો, છેલ્લા સોમવારે, કે મેં જે 16 સોમવારનું વ્રત લીધું હતું એ આજે સરસ રીતે પરિપૂર્ણ થઈ રહ્યું છે. ભગવાન, મારાથી કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો, મારી મનોકામના પૂરી કરજો અને મારા 16 સોમવારનું વ્રત તમે સ્વીકાર કરજો. આ છેલ્લા સોમવારે વ્રતનો સંકલ્પ છોડવાનો, સંકલ્પ લેવાનો, છોડવાનો, એ મેં તમને જણાવ્યું. હવે હું તમને એની કથા જે અલગ અલગ સ્વરૂપે બધી બહુ કથાઓ છે, પણ હું તમને શોર્ટમાં એક બે મહત્વની કથા તમને શ્રવણ કરાવું. શાસ્ત્ર અનુસાર એવું છે કે એક લોકપ્રિય કથા અનુસાર એવું છે કે એક ગરીબ નિર્ધન બ્રાહ્મણ કન્યા પુત્રી હતી, એટલે કે નિર્ધન બ્રાહ્મણની કન્યા હતી. ભગવાન શિવની કૃપા મેળવવા માટે, સુખી જીવન જીવવા માટે, સુખ શાંતિ સમૃદ્ધિ બધું પ્રાપ્ત કરવા માટે 16 સોમવાર વ્રત કરવાનો સંકલ્પ કરે છે અને 16 સોમવાર સવિધિ નિયમો સહિત એ કરે છે, એટલે ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભગવાન શિવ એને વરદાન આપે છે. દર્શન કરીને, એટલે દર્શન આપે છે અને દર્શન કરીને એ કન્યા વરદાનોને પ્રાપ્ત કરે છે. સુખ શાંતિ સમૃદ્ધિ બધું જ એને પ્રાપ્ત થાય છે. અને સાથે સાથે ભગવાન એવું પણ વરદાન આપે છે અને એ માગે છે કે મેં તો આ વ્રત કર્યું, મને આવું ફળ પ્રાપ્ત થયું, એ જ રીતે જે કોઈ પણ મનુષ્ય આ શ્રાવણના કે 16 સોમવારના વ્રત કરશે એને પણ આવું જ ફળ પ્રાપ્ત થાય એવું તમે વરદાન આપો. હવે આ વ્રત કરવાનું કેવી રીતે? તો એના નિયમ એવા છે કે કોઈ પણ મનુષ્ય ચાહે તો તમારા સ્વાસ્થ્ય પ્રમાણે છે, એટલે એ ધ્યાન રાખીને વ્રત કરજો. એક સમય ભોજન કરીને અને એ ભોજનમાં ચોખા ના જ હોવા જોઈએ. અને એક સમય ફળાહાર કરીને, એટલે કે એક ટાઈમ તમે ફળાહાર એટલે ખાલી ફ્રૂટ ખાઓ અને એક ટાઈમ તમે ખાલી ભોજન કરો, પણ એ ભોજનમાં ચોખા ના હોવા જોઈએ. બીજો પ્રકાર એવો છે કે એક ટાણું ના કરવું હોય અને સૂર્યાસ્ત પહેલાં નક્ત ભોજી રહીને પણ તમારે 16 સોમવાર કરવાના હોય ને તો કરી શકો. એ બહુ સરસ મજાનું વ્રત છે. નક્તભોજી એટલે સાબુદાણા છે, રાજગરો છે, સિંગોડાના લોટનું કે આપણે જે ફળાહારમાં જે ખાઈએ છીએ ફરારી સ્વરૂપે એ તમે ખાઓ, ઘરે જ બનાવેલું ને ચોખ્ખું. એટલે નક્તભોજી રહી તમે 16 સોમવારનું વ્રત કરી શકો અને એ તો ઉત્તમ છે. હવે આપણે આ 16 સોમવારનું વ્રત તો કર્યું, પણ કથાઓ એવું કહે છે, પૌરાણિક કથાઓ, કે શ્રાવણ મહિનામાં જ, અને અધિક અમુક કથાઓમાં છે કે શ્રાવણ મહિનાના સોમવારે જ આ જે દેવ દાનવોનું જે યુદ્ધ થયું હતું એ એ સમયમાં થયું હતું. એમાંથી જે હળાહળ વિષ નીકળ્યું એ ભગવાન શિવે ગ્રહણ કર્યું હતું અને એ કંઠમાં રહેલા વિષને ભગવાને રામ નામથી અટકાવ્યું હતું. અને એ જ સમયે ભગવાનને બળતરા ના થાય એટલે પછી અમૃત બિંદુ અથવા તો જેને આપણે જળ કહીએ અભિષેક માટે, એ જળનો અભિષેક ભગવાનની ઉપર બધા ઋષિમુનિઓ, દેવતાઓ, દેવીઓએ કર્યો એટલે ભગવાન શાંત થયા. અને ત્યારથી શ્રાવણ મહિનાના સોમવારે ખાસ કરીને અભિષેક કરવામાં આવે છે અને આમ તો આખો શ્રાવણ મહિનો અભિષેક કરવામાં આવે છે. હવે આ રીતે આ એક કથા છે. બીજી કથા છે કે સ્વયંમાં પાર્વતીજીએ પણ શિવને પામવા માટે આ જ શ્રાવણ મહિનામાં બધા વ્રતો કર્યા હતા અને એ કઠોર તપશ્ચર્યા અને કઠોર વ્રતના કારણે ભગવાન શિવ પાર્વતી માતાને પતિ તરીકે પ્રાપ્ત થયા હતા. અને એમાંય અવિવાહિત કન્યાઓ હોય કે જે ઓલરેડી પરિણીત સ્ત્રીઓ છે તો સૌભાગ્યની પ્રાપ્તિ માટે હોય કે કોઈ સંતાનની રક્ષા માટે હોય, જેને સંતાન ન થતા હોય તો સંતાનની પ્રાપ્તિ માટે હોય, એવા બધા માટે પણ આ શ્રાવણ સોમવાર કરવું બહુ મહત્વનું છે. 16 સોમવાર વ્રત જે કોઈ કરે છે એની આ બધી કામનાઓ પણ પૂરી થાય છે. હવે જ્યારે તમે શ્રાવણના કે 16 સોમવારના આ વ્રત કરો છો, 16 સોમવારના, ત્યારે આમ તો દેશકાળ પ્રમાણે એ જમાનામાં એવું હતું કે તમે માટીનું પાર્થિવ શિવલિંગ બનાવી અને પછી એની પૂજા કરો, પછી એને વિસર્જન કરો, આવું હોય છે એક દિન સાધ્ય સોમવારે. પણ આજના સમય પ્રમાણે આપણે જોઈએ તો જો આપણા ઘરમાં જ શિવજી હોય, શિવલિંગ હોય, અથવા તમે શિવાલયમાં જાઓ અને ત્યાં કોઈ બ્રાહ્મણ દેવતા દર સોમવારે તમને પૂજા કરાવે તો એ ષોડશોપચાર પૂજા કરાવશે, જે શાસ્ત્રોમાં છે. પણ જ્યારે તમે જાતે જ આ વ્રત કરી અને બધા મહિલાઓ, સ્ત્રીઓ કે બહેનો બધા ભેગા થઈને આ વ્રત કરવા માંગતા હોય અથવા તો તમે જાતે ઘરમાં આ વ્રત કરો અને પૂજા કરવા માંગતા હોય તો શું કરવાનું? તો શિવલિંગ તમારી સામે મૂકો, શિવજીને નમસ્કાર કરો, એના પહેલાં ગણપતિ દાદાને નમસ્કાર કરો, શિવજીને નમસ્કાર કરી શિવજી ઉપર પુષ્પ ચડાવો, શિવજી ઉપર તમે 4 વખત જળ ચડાવો, એટલે કે ભગવાનના પગ ધોયા, ભગવાનના હાથ ધોયા, ભગવાનને પીવા માટે જળ આપ્યું, ભગવાનના મસ્તક ઉપર તીર્થોના જળ ચડાવ્યા, એવો ભાવ કરો. પછી ભગવાન શિવજી ઉપર પંચામૃતથી અભિષેક કરી દો, પછી ભગવાનને સ્વચ્છ વસ્ત્રથી સાફ કરી દો, લૂછી નાખો ભગવાનને. પછી ભગવાનને પાછા મંદિરમાં બેસાડો અથવા તો ત્યાં જ કોઈ પાત્રમાં રાખી ભગવાનને ચંદનનો લેપ કરો, કંકુ ચડાવો, એટલે કંકુનો ચાંદલો કરો, ભસ્મનો ચાંદલો કરો, પછી ભગવાન ઉપર અબીલ ગુલાલ બધું ચડાવો, ભગવાનને પુષ્પ ચડાવો, ભગવાનને બિલીપત્ર અર્પણ કરો, ભગવાનની આગળ ધૂપ દીપ પ્રજ્વલિત કરો, પછી ભગવાનની આગળ પ્રસાદ અર્પણ કરો અને પછી ભગવાનની કર્પૂરથી આરતી કરો અથવા તો આખી આરતી કરો અને પછી ભગવાન પાસે ક્ષમા યાચના કરો. આ રીતે આ વ્રત તમે 16 સોમવાર સુધી કરી શકો છો. જ્યારે તમે આ 16 સોમવારનું વ્રત કરો ત્યારે દર સોમવારે અવશ્ય આ એક વસ્તુનું દાન કરજો, ચોખાનું દાન. તમારા ગોર મહારાજને કરો કે શિવાલયમાં કરો કે કોઈ ગરીબોને આપો કે કોઈ અન્ય ક્ષેત્રમાં, પણ દર સોમવારે ચોખાનું દાન અવશ્ય કરજો 16 સોમવારનું વ્રત તમે કરતા હોય તો. કહેવાનો અર્થ છે કે દેશ કાળ સમય અનુસાર આ રીતે તમે 16 સોમવારનું વ્રત કરી શકો છો. શાસ્ત્રોમાં ઘણી બધી પ્રચલિત કથાઓ છે, બીજી પણ કથા જે છે હું તમને શ્રવણ અવશ્ય કરાવીશ. આ હતો સત્સંગ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ જલ્દી પાછા મળીશું નવા વિષય વિડીયો સાથે, ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.